હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 વિષય ગણિત, જેમાં પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે swadhyay 2.3 નો દાખલા નંબર 4 આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી દો. જો તમને આ વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો શું કરો, સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો કમ્પ્લીટ દેખાશે. તો જોઈશું આપણે આગળ swadhyay 2.3 નો દાખલા નંબર 4. એમાં આપણને કીધેલું છે કે શોધો. ત્યાં આગળ આપણને બે અપૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કરવાનો કીધેલો છે. એવી સંખ્યાનો બે અપૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કરવાનો, 2/5 ભાગ્યા 1/2, બંનેનો શું કરવાનો? ભાગાકાર. તો જોઈએ આપણે 2/5 એમના એમ. આપણે શું કરીશું? તો જે ભાગાકારની જે નિશાની આપી એને આપણે શું કરીશું? ગુણાકારમાં ફેરવી દઈશું. શું કરીશું? ગુણાકારમાં ફેરવી દઈશું. તો 2 ઉપર જશે અને 1 નીચે. જો આપણે ભાગાકારની નિશાની ગુણાકારમાં ફેરવીએ તો પાછળની જે સંખ્યા આપી હોય એનો વ્યસ્ત થઈ જાય. વ્યસ્તનો મતલબ શું? કે જે છેદમાં આપ્યું હોય અંશમાં જાય, અંશમાં આપ્યું હોય છેદમાં જશે. તો હવે આપણે અંશ અંશનો શું કરીશું? ગુણાકાર, અને છેદ છેદનો ગુણાકાર. તો 2 2 4, 5 1 5. તો આપણો જવાબ આવો આવ્યો 4/5. તો જવાબ આવ્યો 4/5. હવે જોઈશું આપણે બીજા નંબરનું 4/9 ભાગ્યા 2/3. આ બંનેનું શું કરીશું? ભાગાકાર. બંને અપૂર્ણાંક સંખ્યા આપી દે તો 4/9 એમના એમ. હવે ભાગાકારની જગ્યાએ શું કરીએ આપણે? ગુણાકારની નિશાની મૂકી દઈએ. જો ગુણાકારની નિશાની મૂકીએ તો શું થશે? તો જે પાછળ જે સંખ્યા આપી એનો વ્યસ્ત થઈ જશે. શું થશે? વ્યસ્ત. તો 3 ઉપર જશે અને 2 નીચે. તો અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર થશે. અહીંયા આગળ જોઈએ આપણે 2 ના ઘડિયામાં 4 આવે તો શું થશે? ઉડી જશે. તો 2 2 4. 3 ના ઘડિયામાં 9 આવે તો 3 3 9. તો શું કરી દીધા આપણે? ઉડાડી દીધા. તો વધુ શું? ઉપર 2 નીચે વધ્યા 3. તો આપણો જવાબ કંઈક આવો આવ્યો 2/3. જોઈએ આપણે આગળ ત્રીજા નંબરનો 3/7 ભાગ્યા 8/7, બંનેનો ભાગાકાર કરવાનો. તો 3/7 એમના એમ. ભાગાકારની જગ્યાએ શું કરીશું આપણે? ગુણાકારની નિશાની. 8/7 આપે છે તો શું થઈ જશે? 7/8 થઈ જશે, વ્યસ્ત થઈ જશે. હવે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર.
ઉપર નીચે 7 7 ઉડી જશે તો વધ્યું શું? ઉપર 3 અને નીચે 8. તો આપણો જવાબ આવ્યો 3/8. શું જવાબ આવ્યો? 3/8. હવે જોઈશું આગળ ચોથા નંબરનું 2.1 ભાગ્યા 3/5. આપણને આગળ મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, તો મિશ્ર અપૂર્ણાંકને શું કરીશું આપણે? સૌપ્રથમ સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો લખીશું મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા. મિશ્ર અપૂર્ણાંક કેવો આપેલો છે આપણને? 2.1 બરાબર આ બંનેનો ગુણાકાર 3 2 6, એમાં 1 ઉમેરીએ તો કેટલા થાય? 7 ભાગ્યા 3. આવો જવાબ આવ્યો. હવે આપણે આ મિશ્ર અપૂર્ણાંકની જગ્યાએ આ સાદો અપૂર્ણાંક લખીશું તો 7/3 ભાગ્યા 3/5. શું કરીશું? 7/3 એમના એમ, ભાગાકારની જગ્યાએ શું કરીશું? ગુણાકાર. હવે આ પાછળની જે સંખ્યા આપી એનો આપણે શું કરી દઈશું? વ્યસ્ત. એટલે કે 5 ઉપર જશે અને 3 નીચે, બરાબર? વ્યસ્ત કરી દીધો. હવે શું થશે? બંનેનો ગુણાકાર કરવાનો. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. 7 પંચુ 35, 3 તરી 9, તો 35 નવમાંશ જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 35 નવમાંશ જવાબ આવ્યો. જોઈશું આપણે આગળ પાંચમા નંબરનું 3.1 ભાગ્યા 8/3. અહીંયા આગળ આપણને સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, તો શું કરીશું? સૌથી પહેલા જે મિશ્ર અપૂર્ણાંક આપ્યો હોય એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનો. તો મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો મિશ્ર અપૂર્ણાંક કેવો આપેલો છે? 3 1/2. તો એને સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવાય? આ બંનેનો ગુણાકાર કરીશું. 2 તરી 6, 6 ને 1 7 ભાગ્યા 2. શું જવાબ આવ્યો? 7/2 જવાબ આવ્યો. હવે આપણે આની જગ્યાએ 7/2 લખીશું તો 7/2 ભાગ્યા 8/3. તો 7/2 એમના એમ, ભાગાકારની જગ્યાએ શું કરીશું આપણે? ગુણાકાર. શું કરીશું? ગુણાકાર. ગુણાકાર કરીશું તો જે પાછળની સંખ્યા આપી એનો શું થઈ જશે? વ્યસ્ત.
3 ઉપર 8 નીચે. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. 7 તરી 21, 2 અઠ્ઠા 16. તો જવાબ કેવો આવ્યો? 21 ભાગ્યા 16 જવાબ આવ્યો. જોઈશું આપણે હવે છઠ્ઠા નંબરનું 2 પંચમાંશ ભાગ્યા 1.1 તૃતીયાંશ. અહીંયા આગળ આપણે પાંચની સંખ્યા મિશ્ર અપૂર્ણાંક આપીશું. તો આપણે શું કરીશું? એને પણ સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો લખીશું મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, સાદા અપૂર્ણાંકમાં ફેરવ તો 1.1 તૃતીયાંશ બરાબર શું કરીશું આપણે? આ બંનેનો ગુણાકાર, 2 એકા 2, એમાં 1 ઉમેરીએ તો 3, 3 ભાગ્યા 2. આ જે જવાબ આવ્યો એને આપણે પેલી સંખ્યામાં મૂકી દઈશું. 2 પંચમાંશ ભાગ્યા આની જગ્યાએ મૂકી દઈશું 3 તૃતીયાંશ. હવે શું કરીશું? 2 પંચમાંશ એમને ભાગાકારની જગ્યાએ કરીશું ગુણાકાર. આનો આપણે વ્યસ્ત કરી દઈશું, 2 તૃતીયાંશ થઈ જશે. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, 2 દુ 4, 5 તરી 15. આપણો જવાબ આવો આવ્યો 4 15. જોઈશું હવે આપણે આગળ છઠ્ઠા નંબરનું 3.1 પંચમાંશ ભાગ્યા 1.2 તૃતીયાંશ. અહીંયા આગળ બંને કેવી સંખ્યા આપેલી છે? આપણને મિશ્ર અપૂર્ણાંક આપેલો છે. તો શું કરીશું? મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલા આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો લખીશું મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા. મિશ્ર અપૂર્ણાંક કેવો આપેલો છે આપણને? 3.1 પંચમાંશ. આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવો તો શું કરીશું? આ બંનેનો ગુણાકાર 5 તરી 15, એમાં 1 ઉમેરીએ તો કેટલા થાય? 16 ભાગ્યા 5. જોઈએ બીજું 1.2 તૃતીયાંશ બરાબર શું કરીશું? આ બંનેનો ગુણાકાર 3 એકા 3, 3 માં 2 ઉમેરીએ તો 5, 5 ભાગ્યા 3. આવો જવાબ. બંને મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી દીધા. હવે લખી દઈશું બંનેની જગ્યાએ, આની જગ્યાએ લખીશું 16 પંચમાંશ ભાગ્યા આની જગ્યાએ લખીશું 5 તૃતીયાંશ. હવે ભાગાકારની જગ્યાએ કરીશું ગુણાકાર, તો 16 પંચમાંશ એમના ભાગાકારની જગ્યાએ કરીશું ગુણાકાર, 3 ઉપર જશે અને 5 નીચે, 3 ઉપર અને 5 નીચે. હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. 16 તરી કેટલા થશે? તો 16 દુ 32, 16 તરી 48, કેટલા થશે? 48. પાયો પાયો 25. આપણો જવાબ આવો આવ્યો 48 ભાગ્યા 25. તો જવાબ આવ્યો 48 ભાગ્યા 25.
જોઈશું હવે આપણે આગળ આઠમા નંબરનો દાખલો. 2.1/5 ભાગ્યા 1.1/5 આપેલું છે. અહીંયા આગળ આપણને બંને કેવા આપેલા છે? મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. તો શું કરીશું? મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલા આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો લખીશું કે મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા. હવે પહેલું લઈશું આપણે 2.1/5. શું લઈશું? 2.1/5. તો આ બંનેનો ગુણાકાર 5 દુ 10, 10 ના 1 11 ભાગ્યા 5. બીજો લઈશું 1.1/5. શું કરીશું અહીંયા આગળ? આ બંનેનો ગુણાકાર 5 એકા 5, એમાં એક ઉમેરીએ તો 6, 6 ભાગ્યા 5, 6 પંચમાંશ. આપણને અહીંયા આગળ બંનેમાં સાદા અપૂર્ણાંક મળી ગયા. હવે આ બંનેની જગ્યાએ લખી દઈશું આપણે આ નીચેના. તો 2.1/5 ની જગ્યાએ લખીશું 11 પંચમાંશ, વચ્ચે ભાગાકારની નિશાની. આની જગ્યાએ લખીશું 6 પંચમાંશ. હવે શું કરીશું? તો ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની લગાવી દઈશું. 11 પંચમાંશ એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તો વ્યસ્ત થઈ જાય. 5 ઉપર જતા રહે, 6 નીચે આવશે. હવે અંશનો ગુણાકાર, છેદ, છેદનો ગુણાકાર, 5 5 ઉડી જશે. કેમ કે ઉપર 5 ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં. તો વધ્યું શું? 11 ભાગ્યા 6, એટલે 11 દશમનો જવાબ આવે. તો આ રીતે આપણે દાખલા નંબર 4 નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને મારી આ બરોબર પદ્ધતિ ગમતી હોય તો તમે એક સરસ મજાની એક કોમેન્ટ લખજો.